નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજોની હેરાફેરી મોટા પાયે થતી હોવાની ચર્ચાઓ વચ્ચે જિલ્લા સમાહર્તાએ કરેલા આદેશ બાદ ખાણ ખનીજ વિભાગની ટીમે એક જ દિવસમાં વેરાવળ, કોડીનાર અને ઉનામાંથી બેલા પથ્થર ભરેલા 12 ટ્રેક્ટર અને રેતી ભરેલા બે ડમ્પર મળીને કુલ 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં લાંબા સમયથી તંત્રની રહેમ રાહે ખનીજની ચોરી થતી હોવાની આક્ષેપો થયા હતા, જેને આધારે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ખાણ ખનીજ વિભાગને કડક કાર્યવાહી કરવાના આદેશો કર્યા હતા. જેને લઈને કલેક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા વેરાવળમાં નમસ્તે ચોકડી પાસે આવેલ શ્યામ ડિલક્સ પાન પાસેથી લાઇમસ્ટોન બેલા પથ્થર ભરેલા 11 ટ્રેક્ટર અને સાદી રેતી ભરેલા એક ડમ્પર, ઉનામાં ભગીરથ હોટલ પાસેથી લાઇમસ્ટોન ભરેલ એક ટ્રેક્ટર, કોડીનારમાંથી એક ડમ્પરનું ગેરકાયદેસર પરિવહન કરતા તેઓને રંગે હાથે ઝડપી લીધા હતા. તંત્રએ ખનીજના કુલ 12 ટ્રેક્ટર અને સાદી રેતીના બે ડમ્પરો મળી કુલ 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.